ઝીકા વાયરસના કેસ સામે આવતા દેશમાં ફરી એકવાર ખળભળાટ મચી ગયો છે અને મહારાષ્ટ્રના પુણેમાં આ બે સગર્ભા સ્ત્રીઓ સહિત ઝીકા ચેપના છ કેસ નોંધાયા છે. છેલ્લા કેટલાક દિવસોમાં આ ચેપ ફેલાયા બાદમાં લોકોનું ટેન્શન વધી ગયું છે. અને ડોક્ટરના મતે આ વાયરસ મચ્છર કરડવાથી ફેલાય છે અને આ વરસાદના મોસમમાં તેનું જોખમ વધારે. ઝીકા વાયરસના કારણે ચેપ ગર્ભવતી મહિલાઓને સૌથી વધુ નુકસાન પહોંચાડી શકે છે અને આવી સ્થિતિમાં બધા લોકોને વાયરસથી બચવાનો પ્રયાસ કરવો જોઈએ અને લક્ષણો દેખાય તો ડોક્ટરની સલાહ લેવી જોઈએ. અને ડોક્ટરે જણાવ્યું કે ઝીકા વાયરસના સંક્રમણ એડીસ મચ્છરના કરડવાથી ફેલાય છે. વરસાદનું તેમાં જોખમ વધી જાય છે અને ડેન્ગ્યુ અને ચિકનગુનિયા જેમ ઝીકા વાયરસ ચેપ જ્યારે આ ચેપ લાગે ત્યારે લોકોને તાવ, માથાનો દુખાવો, સાંધાનો દુખાવો અને સ્નાયુનો દુખાવો, લાલ આંખો અને ત્વચા પર ફોલ્લીઓ જેવા લક્ષણો દેખાય છે. ઝીકા વાયરસના મચ્છર કરડવાથી બેથી સાત દિવસ ચેપનું કારણ બને છે અને ઘણા કિસ્સામાં તેના લક્ષણો દેખાતા નથી અને ચેપના કારણે આ જરૂરી. ડોક્ટરે જણાવ્યું કે ઝીકા વાયરસના સંક્રમણના કિસ્સામાં લોકોને લક્ષણો આધારે સારવાર આપવામાં આવે છે. જે દર્દીઓના તાવમાં આ દવામાં આવે છે કે દુખાવાનો પેઇન કિલરનો ઉપયોગ કરવામાં આવેલી આ ચોક્કસ દવાઓ અને રસીના મોટાભાગના કિસ્સાઓમાં લક્ષણો સારવાર માટે આઠથી દસ દિવસમાં અને સ્નાયુ સ્વસ્થમાં રાખેલો યોગ્ય સારવાર ન કરવામાં આવે તો બાબતે કોઈપણ રીતે બેદરકાર ન રહેવું. સ્વાસ્થ્ય નિષ્ણાતોના મતે ઝીકા વાયરસનો ચેપ ગર્ભવતી મહિલાઓ માટે સૌથી ખતરનાક સાબિત થઈ શકે છે, કારણ કે આ ચેપ ગર્ભવતી રહેતા બાળકોને પણ ખરાબ અસર પડે છે.